ગુજરાતમાં ફરી એકવાર આકાશી વાદળો છવાઈ રહ્યા છે અને અરબી સમુદ્રમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમને લઈને રાજ્યના ઘણા જિલ્લાઓમાં ફરી એકવાર વરસાદની આગાહી કરી છે આઈએમડીએ. તો શું આ હાલની વરસાદી સિસ્ટમ ફરી એકવાર ઠંડક લાવશે ગુજરાતમાં? શું આ મોસમ લાંબો વરસી રહ્યો છે? ચાલો વિગતે જાણીએ. નમસ્કાર મિત્રો, હું છું રણજીત અને લઈને ઉપસ્થિત છું હવામાનના મંચ પર. હાલ અરબી સમુદ્રના મધ્ય ભાગમાં એક લો પ્રેશર ઝોન તૈયાર થયો છે. આ સિસ્ટમ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશામાં સક્રિય થઈ રહી છે, જેના અસરથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કિનારાના વિસ્તારોમાં વરસાદની શક્યતા ઊભી થઈ છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ 26 ઓક્ટોબરથી 27 ઓક્ટોબર દરમિયાન હળવોથી મધ્યમ વરસાદ લાવી શકે છે. હવામાન નિષ્ણાતો મુજબ આ એક પોસ્ટ મોન્સૂન સિસ્ટમ છે, જે ઓક્ટોબરના અંત સુધી રાજ્યમાં વરસાદનું હાલાત ઊભી કરી નાખે છે. ચાલો હવે જાણીએ કે કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોવા જઈએ તો સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લામાં વરસાદની શક્યતા રહેલી છે. આ વિસ્તારોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારની વાત કરીએ મિત્રો, તો રાજકોટ, જામનગર, જુનાગઢ, પોરબંદર અને ભાવનગરમાં વરસાદની સિસ્ટમની સક્રિયતા રહેલી છે, જ્યાં હળવાથી લઈને મધ્યમ વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જોવા જઈએ તો મિત્રો, મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. મધ્ય ગુજરાતના ભાગો જેવા કે બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે હળવો વરસાદ વરસી શકે છે, તો કેટલાક સ્થાનોમાં 30થી 40 કિલોમીટરના પવન સાથે વરસાદની શક્યતા છે. એટલે જો તમે આ વિસ્તારોમાં રહો છો તો એલર્ટ રહો. રાજકોટ, સુરત અને ભાવનગરમાંથી રિપોર્ટ આવી રહ્યા છે કે હાલમાં આકાશમાં વાદળો છવાયેલા છે અને છૂટક વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. લોકોમાં ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે અને તાપમાન પણ 2થી 3 ડિગ્રી ઘટ્યું છે. હવામાન વિભાગના નિષ્ણાત અંબાલાલ પટેલ કહે છે કે આ સિસ્ટમ 2 અઠવાડિયા સુધી અસર કરી શકે છે. આ એક સકારાત્મક પરિસ્થિતિ છે, કારણ કે પાકો માટે ઉપયોગી થશે. તેઓ આપણને ચેતવણી આપે છે કે વરસાદમાં બહાર ન જવું. શહેરોમાં હળવા વરસાદના કારણે ટ્રાફિકની ગતિ ધીમી થવાની શક્યતા છે. ખાસ કરીને વીજળીના સમયે મોબાઈલ અથવા મેટલ વસ્તુનો ઉપયોગ ન કરવો. મિત્રો, હાલમાં મળતી માહિતી મુજબ સૌરાષ્ટ્રમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. અમરેલી, વેરાવળમાં ખેડૂતોની ચિંતા વધી છે અને ઘોઘા બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે શનિવારે એટલે કે 25 ઓક્ટોબરના અમરેલી, ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ કમોસમી વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ થતાં અમરેલી અને વેરાવળમાં ખેડૂતોની ચિંતા વધી છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થયું છે, ત્યારે હવામાન વિભાગે આગામી 4 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં આવેલા પોર્ટ પર 3 નંબરનું ભયસૂચક સિગ્નલ આપી દેવામાં આવ્યું છે.
સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, ત્યારે અમરેલીના ધારી અને ખાંભા પંથકમાં માવઠું થયું છે. ખાંભા શહેરમાં ધીમી ધારે વરસાદ પડ્યો તો ધારીના ત્રંબકપુર અને ગોવિંદપુર ગામમાં હળવો વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ખાંભા તાલુકાના દીવાના, સરાકડિયા, નાનુડી, દાઢિયાળી સહિતના વિસ્તારોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો છે, ત્યારે મગફળી, કપાસ અને તુવેર સહિતના પાકને નુકસાની થઈ હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે. વેરાવળ શહેરના ગ્રામ્ય અને શહેરી પંથકમાં પણ કમોસમી વરસાદ થયો છે. મિત્રો, ગીર સોમનાથના વેરાવળમાં વાતાવરણમાં પલટો આવતા કમોસમી વરસાદ વરસ્યો હતો. વેરાવળ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદમાં માવઠું થતાં રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. સોમનાથ મહાદેવ પવિત્ર ધામ ખાતે મેઘગર્જના સાથે વાતાવરણમાં વરસાદ થતાં ઠંડક પ્રસરી હતી, જ્યારે કમોસમી વરસાદના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થતાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. સમુદ્રમાં જોખમી પરિસ્થિતિ ઊભી થાય તેવી પણ શક્યતા રહેલી છે. ત્યારે ઘોઘા અને ઓખા પોર્ટ પર નંબર 3 અને સલાયા પોર્ટ પર નંબર 1નું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. 26મી ઓક્ટોબરની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ગુજરાતના કયા જિલ્લાઓ છે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે? તો મિત્રો, બોટાદ, નવસારી અને ભાવનગર તેમજ અમરેલી જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરીએ મિત્રો, તો અમદાવાદ, સુરેન્દ્રનગર, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ અને પોરબંદર આજે એવા જિલ્લાઓ છે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આવા વિસ્તારોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ પણ પડી શકે છે. તો આવા હવામાન વિભાગના અગત્યના સમાચાર જોવા માટે અને હવામાન વિભાગની પળે પળની અપડેટ જાણવા માટે અમારી ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહો. તમારું જે પણ મત હોય તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. અને હા, હજુ સુધી તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલશો. ધન્યવાદ.